વાગરા સાયખા GIDC બોઇલર બ્લાસ્ટમાં ત્રીજો મૃતદેહ પણ મળી આવ્યો હતો. સુરક્ષા સામે અનેક સવાલો યથાવત જોવા મળી રહ્યા છે. દોષિત કંપનીના માલિકો અને જવાબદાર સરકારી અધિકારીઓ સામે તાત્કાલિક અને કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ્યાકરની ફાર્માકેમ કંપનીમાં ગત મોડી રાત્રે થયેલા પ્રચંડ બોઇલર બ્લાસ્ટને કારણે કંપનીનું માળખું સંપૂર્ણપણે ધરાશાયી થઈ ગયું હતું, જેણે વિનાશક દ્રશ્ય સર્જ્યા હતા. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ ત્રણ શ્રમિકોના મૃત્યુ થયા હોવાની પુષ્ટિ થઈ છે. પ્રારંભિક તબક્કે મનીષકુમાર મંડલ અને ધર્મેન્દ્ર માહોરના મૃતદેહ મળ્યા હતા, જ્યારે લાપતા બનેલા ત્રીજા શ્રમિક ઉત્તર પ્રદેશના સૂરજ રાજકુમાર નિષાદનો મૃતદેહ સઘન સર્ચ ઓપરેશન બાદ આજે કાટમાળમાંથી મળી આવ્યો હતો. મૃત્યુઆંક ત્રણ પર પહોંચતા બચાવ કામગીરી પૂર્ણ જાહેર કરાઈ છે. આ બ્લાસ્ટમાં આસપાસની કંપનીઓના કર્મચારીઓ સહિત ચોવીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. જ્યારે બ્લાસ્ટની તીવ્રતાને કારણે આસપાસની ચારથી પાંચ કંપનીઓને પણ નુકસાન થયું છે. આ ગંભીર ઔદ્યોગિક દુર્ઘટનાના મૂળ કારણોની તપાસ શરૂ કરી દેવાઈ છે, જેમાં પ્રાથમિક અંદાજ મુજબ ત્રણ ટન જેટલા ટોલ્વિન કેમિકલના કારણે આ વિસ્ફોટ થયો હોવાની આશંકા છે. ઘટના સ્થળ પર એએસપી અજયકુમાર મીના, વાગરા પીઆઈ, એફએસએલ અધિકારી વીઆર પટેલ અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિતના વહીવટી અધિકારીઓની ટીમે મુલાકાત લઈને સ્થળ તપાસ કરી હતી. જોકે આ ઘટનાએ જોખમી ઔદ્યોગિક એકમોના સંચાલનમાં સલામતીના નિયમોના પાલન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે અને વહીવટી તંત્ર દ્વારા દોષિતો સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ ભયાનક ઔદ્યોગિક દુર્ઘટનાએ ઔદ્યોગિક એકમોના સંચાલનમાં સલામતી અને સુરક્ષાના નિયમોના પાલન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પ્રચંડ બ્લાસ્ટની તીવ્રતા જોતા અને કંપનીનું આખું માળખું ધરાશાયી થતાં સ્પષ્ટ થાય છે કે કંપની દ્વારા જોખમી કેમિકલ્સના સંચાલન અને બોઇલરની જાળવણીમાં ગંભીર બેદરકારી રાખવામાં આવી હશે. નિષ્ણાંતોનું માનવું છે કે જો સુરક્ષાના ધોરણોનું કડકપણે પાલન થયું હોત અને નિયમિત ઓડિટ થયા હોત તો આટલો મોટો જાનહાનિનો બનાવ ટાળી શકાયો હોત. આ ઘટના ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સ્થાનિક વહીવટી તંત્રની દેખરેખની ભૂમિકા પર પણ સવાલો ખડા કરે છે, જેના પગલે હવે દોષિત કંપનીના માલિકો અને જવાબદાર સરકારી અધિકારીઓ સામે તાત્કાલિક અને કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગણીએ જોર પકડ્યું છે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ રોકી શકાય.